બ્રહ્મકુમારી સંસ્થાના પ્રેરક યુવા વક્તા કે જેમને પોતાનું જીવન સ્વ અને વિશ્વને પરિવર્તિત અને સમર્પિત કર્યું છે, રાજયોગી બ્રહ્મકુમાર નિકુંજજીને 21 વર્ષ બાદ આજથી રાજકોટની 3 દિવસની મુલાકાતે આવ્યા છે. ત્યારે તેમના rajkot રોકાણ દરમિયાન તબીબી જગત, યુવા જગત, વ્યાપારી સંસ્થાઓ વગેરે ક્ષેત્રના લોકો સાથે રૂબરૂ મળી પરિસંવાદ યોજવામાં આવશે. જે કાર્યક્રમની વિગતો આજ રોજ પંચશીલ સોસાયટી, ગોંડલ રોડ ઉપર આવેલ બ્રહ્મકુમારીના સેન્ટર ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં આપવામાં આવી. વધુમાં તેમણે બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા કરવામાં આવતી આરોગ્ય સેવાની માહિતી આપી હતી. વૃદ્ધ માવતરને તેમના સંતાનો સાચવે, વૃદ્ધાશ્રમમાં ન મોકલે તે વાતને કાયદાકીય સંતાનોની નૈતિકતાથી અમલ થાય તે બાબત ઉપર ભાર મૂક્યો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
આખા વિશ્વમાં એકમાત્ર એવી સંસ્થા 142 દેશોમાં. ખૂબ જ સરસ પ્રશ્ન આપે કર્યો છે, મારે દિલની બહુ નજીક છે, વિશેષ કરીને માતાઓના બહેનોનું સ્વાસ્થ્ય. બ્રહ્માકુમારી સંસ્થાની ડેડિકેટેડ મેડિકલ વિંગ છે. એ વિંગના દ્વારા અત્યાર સુધીમાં જો હું કહું, છેલ્લા અગર 3 દાયકામાં અમે લગભગ કેન્સર જનજાગૃતિ ઉપર લગભગ 1 લાખથી ઉપર અમે લોકો કેમ્પ કરી ચૂક્યા. અમારી પાસે ડેડિકેટેડ કેન્સર સર્જન્સની ટીમ છે, પ્લસ અનેક રાજ્ય સરકારો સાથે અમે એમઓયુ સહી કર્યા છે, જેના થકી ગામડે ગામડે જઈને એમ્બ્યુલન્સમાં અમારી ટીમ જાય છે. કારણ કે આ મૂળ શહેરમાં તો લોકો બહેનો જઈને ચેકઅપ કરે, પણ ગામડાની માતાઓ બહેનોને એટલો અવેરનેસ નથી, તો ગામડે ગામડે જઈને અમે આ